જેનો દીકરીઓ ની હવે અત્યારે તો મને એવું નથી લાગી રહ્યું કે સ્વાભિમાન લડત ચાલુ છે જે રૂપાલાભાઈ બફાટ કરી હતી પણ રૂપાલાભાઈનો તો વિરોધ રહેશે જ પણ જે અત્યારે આવી ગયું છે એ રાજકારણ આવી ગયું છે હવે અત્યારે પક્ષ આવી ગયા છે ભાજપ ને કોંગ્રેસ તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડાઓ વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે તો રાહુલ ગાંધી ને હું પૂછવા માંગુ છું પેલા આપનું બોસાર મને કયો કે કઈ જગ્યાએ છે અને ઉમેશભાઈને પણ પૂછવા માંગુ છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે તો એ કઈ શાક બકાલું તો વેચતા નતા તો એને જેલમાં નાખવામાં આવ્યા તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાન લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈ ભર્યું ન ભરવા દે ત્યાં સુધી ક્ષત્રિય સમાજની લડાઈ હતી અત્યારે ક્ષત્રિય સમાજને ને હાથો બનવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ

કોઈ મામેરાય ભરવા નહીં આવે આ તો બધી વાતું છે હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે પેલા જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી ત્યારે બધાને ડર લાગતો હતો અત્યારે રાજકારણ આવી ગયું છે રાજકારણ કાઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનુદી કર્યું નહી અત્યારે કોઈ જાતિ કે દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે તો સંકલન સમિતિ સંકલન સમિતિને જે લડાઈ આપી હતી અત્યારે જે મહાસંમેલનો કરે છે આ કરે છે એનો કોઈ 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 જાતનો કોઈ આમાં સામાન્ય માણસ પીસા પીસા છે અને બધાએ બધાએ આખા ચક્રીય સમાજને આ બેનદી કર્યો અમે કહીએ છીએ કે લડત આપો અમે તમારી સાથે છીએ પણ સામાજિક લડત આપો ક્યાંક ને ક્યાંક આપણો સમાજ હસીપાત્રા બની ગયો છે બેન રાહુલ ગાંધી પાસે કેમ સંકલન સમિતિ માફી નથી મુકાવતી કે તેના વિશે કોઈ નિવેદન નહીં આજી બસ અમે એ જ વિચાર કરી રહ્યા છીએ કે સંકલન સમિતિ અત્યારે કેમ ચૂપ બેઠી છે જે બોલી ગયા છે તો એનો વિરોધ સો ટકા અમે કરી જ રહ્યા છીએ તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ આ રૂપાલાભાઈએ તો ત્રણ થી ત્રણ વખત માફી પણ માંગી છે બરાબર છે પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો સંકલન સમિતિ ઝંડા લઈને બેસી જાય છે આ આંદોલન અમને પૂરું સરખું કરવાય નો દીધું એ પણ સમયને ગુમરા કરી નાખ્યો તો હવે સંકલન સમિતિને હું કહું છું જે પાંચ તત્વો આગળ આવીને બોલે છે મીડિયામાં હાઇલાઇટ થાય છે એ લોકોને હું કહું છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને આ ભાજપમાં તો ફક્ત ને ફક્ત આપણે રૂપાલાભાઈ વ્યક્તિગત જ પહેલેથી વિરોધ કરતા હતા

સમિતિ પોતાના જે ચાર પાંચ તત્વો છે એ પોતાના રોટલા શેકવા માટે જ કામ કરે છે કોઈને કોઈ બેનુતિ કર્યું સ્વાભિમાની નથી પડી આ સમાજને વિચારવાનું છે અને સમાજ તો એસી ટકા જાણે જ છે વીસ ટકા એવા એવા લોકો છે

જ્યારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કહેતા હતા કે પદ્મીની બાખા સમાજ ને એમ કે ઉશ્કેર આવે છે આ કરે છે તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો વ્યક્તિગત લડાઈની બદલે આખા ભાજપના વિરોધ થઈ ગયા શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ બરાબર છે ખાલી ફક્ત ને ફક્ત રુકાલાભાઈનો વિરોધ કરો શું કામ આખું આ બધાને ગુમરા કરી રહ્યા છો ટિકિટો માટે લડો છો તો પહેલેથી જ કેવું તું તો તમારામાં તહેવારો હતી ને તો ટિકિટો માટે પોતાને પર્સનલી લડી લેવાય નહીં કે બહેન હતી કર્યું અને સ્વાભિમાન્ય લડપને ગુમરા કરી અને પોતાના રોટલા શેકો છો શરમ આવી જોઈએ શરમ જો આપણે બેનુ દીકરી સ્વાભિમાની લડત લડતા હોય અને સાચા હોય તો આપડે કોઈ વોટ જ નથી કરવો આપણી સતા આપણી પાસે રાખવો હોવા જોઈએ નહીં ભાજપ ને વોટ નહીં કોંગ્રેસ ને વોટ ને નહીં આપને વોટ જો તમે સ્વાભિમાન લડત લડતા હોય તો બાકી રાજકારણ કરતા હોય તો રાજકારણ કરો બાકીય રાખજો મામેરા ભરવા નથી આવવાના અને સંકલન સમિતિના પાત હોય કોઈ ફોન નથી ઉપાડવાના એટલું યાદ રાખજો ટકા સમાજ એમ કહી રહ્યો છે કે સંકલન સમિતિ ખબર ક્યાંથી આવી ગઈ જે અમારું આંદોલન ને સંકલન સમિતિ પાંચ તત્વો કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ લઈને જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદ કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કઈ એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ કયો એમ જ કરીએ પણ તમે જે કીધું ને એમાં આંદોલન કંઈ કર્યું નહીં અને આંદોલન આખો ગુમરા કરી નાખ્યો તો આવા કામ ન કરાય ને આવા ઝંડા ન લેવાય આ આખા ક્ષત્રિય સમાજની પથારી ફેરવી નાખી

કોઈ પણ બીજું તમને કઈ પણ સંદેશ આપે તો આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાજ ને દેખાવ પૂરતું બાકી એ લોકો કોઈ ફાત જણા એવું નથી કે અમે સ્વાભીમાન લડત લડીએ છીએ અને સ્વાભિમાન લડત અમે જીતા અત્યારે તો કોંગ્રેસ જીતશે કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરીને એવું લાગે છે કે કોંગ્રેસને ને

એટલે એવું દેખાડવા માંગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિ છીએ પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો જણા હશે હું વિરોધ તો સો ટકા કરીશ રીતે લડત આપી જ શકાય છે જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજાર ને ભારે પડી શકે તો એ સમાજને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરાહ કરી દીધો અને અત્યારે સામાન્ય માણસ જે રથ નીકળ્યો છે અહિયાં સંકલન સમિતિ કોઈ નથી આવવા ગામડે ગામડે ભાઈઓ હેરાન થઈ છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે આમાં લડાઈ ની કોઈ કઈ દેખાતું નથી તો થોડોક મગજ વાપરજો આપણો બનાવી રહ્યા છે પોતપોતાના આપડે અમારું તો આંદોલન મને એવું લાગે પૂરું થઈ ગયું જયારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સુઈ ગઈ હતી અને આખા સમયને ને સુવડાવી દીધો હતો ત્યારે અહિયાં ખાલી પચાસ હજાર માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામથુન કર્યો તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટી ને નુકસાન નતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધા વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર લ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું હવે ઈ બધું રેવા દયો આ બધું ખાલી ફોટો દેખાવ જ આ લોકો બે ઉમેશ પકવાણાએ જે રીતના રાજા રજવાડા વિશે નિવેદન આપ્યું છે તેનો વિરોધ નથી થઈ રહ્યો કારણ કે ભાવનગરના સ્ટેટે પણ તે નિવેદન આ તો ઉમેશભાઈ ખુદ ભાવનગરના નાજ છે તો ઉમેશભાઈને એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના અમારા રાજા હતા એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું તો ઉમેશભાઈ ઉમેશભાઈને ખ્યાલ હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો તુબા પાટ કરી રહ્યા છો અને એ જે છે કે છે કે આપની તો ફિર તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીના ઘા વાગતા થઈ ને રૂઝાવા માટે રાખતા હતા અને ઉમેશભાઈ હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે જરાક ધ્યાન રાખવું જોઈએ તો ઈ કેના ત્યાં છે એ પણ વિચાર કરી નેતા કેજરીવાલ છે

બરાબર છે ના કરું માનાની નો દાવો પણ કરવાની છું પેલા મને પૂક આપે અને હું એ પણ કહું છું કે આ બેન છે એ બેન હાઈ લાગશે સાત પેઢી તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય સાત પેઢી તમારી વહી જશે આવી પેઢી અપવા નો પેલાવો આ બેન છે ને બેને આ સાચી લડાઈ આપી દી અને જાડે છે રમજુબા છે બંગરી કોને પહેરાવશો આંદોલન સમિતિમાં ભાઈ પાંચ વ્યક્તિ છે જોઈએ બરાબર શું રિઝલ્ટ આવે છે અને મને તો રિઝલ્ટ પૂરું જ થઈ ગયું છે ને આમાં બોલે પીટી પીટી મામા બોલે રમજુબા બાપુ બોલે